નમસ્કાર. આજે આપણે સમુદ્ર મંથન અને તેમાંથી નીકળેલા ચૌદ રત્નો વિશે જાણીશું. પૌરાણિક કથાઓ પ્રમાણે એક સમયે દેવરાજ ઇન્દ્રએ દુર્વાસા મુનિએ અર્પણ કરેલી પુષ્પમાળા, જેમાં લક્ષ્મીનો વાસ છે, તેનું અપમાન કર્યું. દુર્વાસા ખૂબ ક્રોધિત થયા. તેમણે દેવરાજ ઇન્દ્રને લક્ષ્મીથી હીન થઈ જવાનો શ્રાપ આપ્યો. પરિણામે લક્ષ્મી સ્વર્ગ છોડીને અદૃશ્ય થઈ ગઈ. સ્વર્ગમાંથી ધન વૈભવ જતું રહ્યું. દેવો નબળા અને શક્તિહીન બન્યા. દાનવોએ સ્વર્ગ પર હુમલો કર્યો, દેવોને હરાવી દીધા અને સ્વર્ગનું રાજ છીનવી લીધું. તે પછી બધા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને સ્વર્ગલોક પાછું અપાવવા વિનંતી કરી. ભગવાન વિષ્ણુએ દેવોને કહ્યું, ક્ષીર સાગરના ગર્ભાશયમાં છુપાયેલ અમૃત પીશો તો અમર બની જશો. આ માટે તમારે સમુદ્ર મંથન કરવું પડશે. આ કાર્યમાં દાનવોની મદદ લો. ઇન્દ્ર દાનવરાજ બલિ પાસે આવ્યા અને અમૃત માટે સમુદ્ર મંથન કરવા તેમને તૈયાર કર્યા. સમુદ્ર મંથન કરવા માટે મંદરાચલ પર્વતને વલોણું એટલે કે રવૈયો અને નાગરાજ વાસુકીને દોરડા એટલે કે નેતિ બનાવાયા, પરંતુ મંદરાચળની નીચે કોઈ આધાર ન હોવાને કારણે તે સમુદ્રમાં ડૂબવા લાગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ વિશાળ કાચબાનું રૂપ લઈ મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર ધારણ કર્યો અને દેવો દાનવોએ સમુદ્રનું મંથન કરવાનું ચાલુ કર્યું. દેવોએ વાસુકી નાગનો પૂંછડી તરફનો ભાગ અને દાનવોએ મુખ તરફનો ભાગ પકડ્યો હતો. સૌથી પહેલા કાલકૂટ નામનું વિષ બહાર આવ્યું ત્યારે તેની હવા માત્રથી બધું સળગવા લાગ્યું. આ વિષની અસર ત્રણેય લોક પર થવા લાગી. ત્રણેય લોકના જીવો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ત્યારે સંસારની વ્યથા દૂર કરવા માટે કાળકૂટ વિષને ભગવાન શિવે પી લઈ પોતાના કંઠમાં ધારણ કર્યું. વિષને કંઠમાં ધારણ કરવાથી ભગવાન શિવનો વર્ણ નીલો પડી જતા તેમનું એક નામ નીલકંઠ પડ્યું. બીજું રત્ન પવિત્ર કામધેનુ ગાય નીકળી, જે ઈચ્છા પ્રમાણે દૂધ આપી શકતી હતી. યજ્ઞની સામગ્રી ઉત્પન્ન કરનારી દિવ્ય ગાય હતી એટલે ઋષિઓએ કામધેનુને રાખી લીધી. આ ગાય ઋષિ જમદગ્નિને ત્યાં રહેતી હતી. આ કામધેનુ ગાયને સહસ્ત્રાર્જુને બળજબરીથી લઈ જવાના હેતુથી ઋષિ જમદગ્નિની હત્યા કરી, ત્યારે તેમના પુત્ર પરશુરામજીએ સહસ્ત્રાર્જુન સાથે યુદ્ધ કરીને કામધેનુની રક્ષા કરી.
ત્રીજું રત્ન ઉચ્ચેશ્વા સફેદ ઘોડો. ઉચ્ચેશ્વા ઘોડો મનની ગતિથી ચાલતો હતો. તેને દાનવોના રાજા બલિએ રાખ્યો હતો, પરંતુ દેવ દાનવોના એક યુદ્ધ દરમિયાન દેવોએ આ ઘોડો જીતી લીધો. ત્યારબાદ તે દેવોની સંપત્તિ બની ગયો હતો. ચોથું રત્ન ઐરાવત હાથી. ખૂબ જ દિવ્ય અને સફેદ હાથી હતો, જેને દેવરાજ ઇન્દ્રએ રાખ્યો હતો. આ હાથીને સાત સૂંઢ હતી. ઐરાવતની ખાસિયત હતી કે તે આકાશમાં ઉડી શકતો, પાણીમાં તરી શકતો અને પાતાળ સુધીનો રસ્તો શોધી શકતો હતો. આ હાથીમાં સહસ્ત્ર હજાર હાથીઓનું બળ હતું. ઐરાવતની મદદથી દેવરાજ ઇન્દ્ર દશે દિશાનું રક્ષણ કરતા હતા. પાંચમું રત્ન કૌસ્તુભ મણિ, જેને ભગવાન વિષ્ણુએ હૃદય ઉપર ધારણ કર્યું હતું. આ મણિ ભક્તિનું પ્રતીક છે. છઠ્ઠું રત્ન તે કલ્પવૃક્ષ. બધી ઈચ્છાઓને પૂર્ણ કરનાર વૃક્ષ હતું, જેને દેવરાજ ઇન્દ્ર લઈ ગયા અને સ્વર્ગમાં સ્થાપિત કરી દીધું. આ વૃક્ષ પાસેથી કોઈ પણ મનોચ્છા કરવામાં આવે તો આ કલ્પવૃક્ષ મનની તમામ મનોચ્છા પૂર્ણ કરે છે. આ વૃક્ષને અમરત્વ પ્રાપ્ત થયેલું હોવાથી કલ્પનો અંત થાય પણ આ વૃક્ષનો નાશ થતો નથી. સાતમું રત્ન રંભા નામની અપ્સરા નીકળી, જે નૃત્ય કલા અને સંગીત કલામાં કુશળ હોવાથી તેને સ્વર્ગના દેવોના મનોરંજન અર્થે સ્વર્ગની નૃત્યાંગના તરીકે રાખી લેવામાં આવી. આઠમા રત્ન તરીકે લક્ષ્મીજી મળ્યા, જેમણે સમુદ્રમાંથી બહાર નીકળતા જ દેવો અને દાનવોમાંથી ભગવાન વિષ્ણુને પતિ તરીકે પસંદ કર્યા. લક્ષ્મીજીને હિન્દુ ધર્મમાં ધન વૈભવની મહાશક્તિ અને દેવી તરીકે માનવામાં આવ્યા છે. નવમું રત્ન વારુણી દેવી નીકળ્યા, જેને દૈત્યોએ આસુરી અપ્સરા તરીકે દૈત્ય સમાજમાં સ્થાન આપ્યું. આ વારુણી દેવીને મદિરા તરીકે ઓળખવામાં આવે છે. મદિરાના ઘણા પ્રકાર હોય છે. દેવો જે સોમરસ પીતા હતા તે સોમરસ પણ એક પ્રકારનો મદિરા જ છે. દસમું રત્ન તે ચંદ્રમા. ચંદ્ર બુધ અને તારાનો પુત્ર હતો, પરંતુ કોઈ શાપવશ ચંદ્રએ સાગર મંથન દ્વારા પુનઃ જન્મ લીધો. દેવોએ તેને રાત્રિમાં પ્રકાશમાન થવાનો આદેશ આપ્યો. ચંદ્રમાએ દક્ષની સત્તાવીસ કન્યા જે નક્ષત્ર રૂપે છે તેની સાથે લગ્ન કર્યા. તેમાં રોહિણી તેને પ્રિય હોવાથી બીજી પત્નીઓ દુઃખી થતી હતી. તેથી દક્ષે ચંદ્રમાને ક્ષય રોગનો શ્રાપ આપ્યો.
ત્યારે શિવના શરણે ગયેલા ચંદ્રનો ક્ષય ભગવાન શિવે દૂર કર્યો અને પોતાની જટામાં ભક્ત તરીકે કાલકૂટ વિષની અસરને શાંત કરવા સ્થાન આપ્યું. અગિયારમું રત્ન તે પારિજાત વૃક્ષ. આ વૃક્ષને દેવરાજ ઇન્દ્રએ પોતાના ઉપવનમાં રાખ્યું હતું. એક સમયે શ્રી કૃષ્ણએ આ વૃક્ષને સ્વર્ગમાંથી લાવીને સત્યભામાના આંગણે વાવ્યું હતું. ત્યારથી આ વૃક્ષ પૃથ્વી પર શોભા વધારી રહ્યું છે. આ વૃક્ષ ઘર આંગણે હોય તો તે ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તેથી આ વૃક્ષને પૃથ્વી પરનું કલ્પવૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ સુવાસિત પુષ્પ રાતના સમયે ખીલે છે. પારિજાત ફૂલ દરેક ભગવાનને ચડાવવામાં આવે છે. બારમું રત્ન તે પંચજન્ય શંખ. આ શંખને ભગવાન વિષ્ણુએ રાખ્યો હતો. હિન્દુ ધર્મમાં શંખને પૂજનીય માનવામાં આવતો હોવાથી ધાર્મિક ઉત્સવો સમયે તેને વગાડવામાં આવે છે. શંખને વિજયનું પ્રતીક અને તેનો અવાજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દક્ષિણાવર્તી શંખ જો ઘરમાં રાખવામાં આવે તો સુખ અને વૈભવ પ્રાપ્ત થાય છે. તેરમું રત્ન તે ધન્વંતરી. દેવોના વૈદ્ય તરીકે ઓળખાતા આ દેવ ભગવાન વિષ્ણુના જ અવતાર રૂપ છે. ભગવાન ધન્વંતરીએ આયુર્વેદના પાંચમા વેદની રચના કરી મનુષ્યો માટે તન મનથી શ્રેષ્ઠ રહેવાનો રસ્તો બતાવ્યો છે. ધનતેરસના દિવસે જ્યારે પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં અમૃતથી ભરેલો કળશ અને વનસ્પતિ હતી. જ્યાં ધન્વંતરી બિરાજતા હોય તે ઘરમાં ક્યારેય અન્ન ઓછું થતું નથી. જ્યાં વિષ્ણુ લક્ષ્મીજી સહિત કે જ્યાં લક્ષ્મીજી એકલા બિરાજતા હોય ત્યાં ધન્વંતરી ચોક્કસ બિરાજતા હોય છે. ચૌદમું અને છેલ્લું રત્ન તે અમૃત કળશ. ભગવાન ધન્વંતરી આ કળશ હાથમાં લઈ સમુદ્રમાંથી બહાર પધાર્યા ત્યારે દૈત્યો તેમના હાથમાંથી આ કળશ લઈને ભાગી ગયા. તે વખતે ભગવાન વિષ્ણુ મોહિની સ્વરૂપ લઈ દાનવો પાસેથી અમૃત લઈ દેવોને પીવડાવી દે છે. પરંતુ રાહુ ને કેતુ નામના બે અસુરો દેવનું સ્વરૂપ લઈને સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી જાય છે અને અમૃત ગળામાં ઉતારે ત્યાં જ સૂર્યચંદ્ર વિષ્ણુને ફરિયાદ કરે છે. તેથી વિષ્ણુએ બંને દાનવોના મસ્તકને ચક્ર વડે તેમના ધડથી અલગ કરી નાખ્યા. પરંતુ રાહુ કેતુના મોંમાં અમૃત હોવાને કારણે તેમનો નાશ નથી થતો. આ બનાવ પછી રાહુ કેતુને સૂર્ય ચંદ્ર સાથે વેર બંધાઈ ગયું.
ત્યાર પછી વિષ્ણુ ભગવાને પોતાના મોહિની સ્વરૂપનો ત્યાગ કરી દાનવોને ભયભીત કર્યા. દેવો અને દાનવો વચ્ચે મહાસંગ્રામ થયો. વિષ્ણુ ભગવાને દાનવોને પરાજિત કર્યા અને દેવોનો વિજય થયો. પછી મંદરાચલને પોતાના પૂર્વ સ્થાનમાં મૂકી દેવાયો. ખૂબ ખૂબ ધન્યવાદ.